હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? ઉમ્મીદ કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો આજે અમે અને ચેતના આવ્યા છીએ અહીંયા આગળ લીમડો પાડવા, તો તમને બતાવીશું. જો એક તો ડોઘાચું કાઢે છે, તો આપણે જઈએ છે. ચલો, જેવો લીમડો પાડે છે. શું કરે?
હાય મિત્રો, કેમ છો? મજામાં? આ લીમડો ખડ કરો.
જો એનું એવું કેવું છે કે આ લેબડો ભેંસો ખાય ને તો દૂધ સારું હાલે. એવું કડવું કડવું દૂધ હાલે, તો ખો તો આપણે પછી કડવા કડવા થઈ જાય.
હમ કડવું કડવું
જો આ એમના ભાઈ છે જે લેબડો લઈને આવે છે.
જોયા.
ભરતજી, ચે મજા આવે?
જય માતાજી મિત્રો. હા હા, વાળો વળી ગયા કાપા.
જો
શું કાપા ખબર હે? લેબડો પાછી
બીજું કોઈ ના સમજતા. તો અમે લીમડો કાપવા આવ્યા છીએ અને લીમડો કાપીને હવે ઘરે જઈશું, કારણ કે પાણી હતું અને પાણી પછી હવે લીમડો વાળવા આવ્યા. તો આપણે ખાવા જોઈએ તો ભેંસોને પણ જોઈએ એટલા માટે.
ખડકો કે બીજા મેં અમુક તો ખડકો કે ખડકો.
તો અમારે એક શું કહેવાય કે મેણિયું માજી રહ્યા છે. શું જોવે છે? મેણિયું લ્યો તાર મેણિયું. અને આ તો ઢૂચા છે, વસી ચોથી લાવેલી છે?
ઓછી હડતી જ નહીં. એ કોઈ જોડે ધારી હોત પોકાડજો હો.
તારી હોય તો ને.
આ શું હે જુઓ,
આ સ્પેશિયલ લાવી તું. શું કાપવા લાવી દઉં આપણે?
આ કાપ દે
આ કોકના કોબા કાઢવા લાવી તું.
ભૈયા, છોડ દો.
લાવી તું ગોબા કાઢવા, પણ કોઈના ગોબા નીકળે એમ નથી. તારિયાના ગોબા નીકળી ગયેલા છે. જો આટલો બધો લીમડો પાડ્યો છે
પછી ઉપાડીને નાખો ઘરે. ઘરે બધી ભેહું ખાશે
લો લઈ દો.
અને વધારે વધશે પછી અમે ખાશો એમ.
અને તમારે ખાવા તો કહે દો. એ હવારમાં દાંતણ પાછી હો, બીજું કઈ નહીં. લીમડો નહીં.
દાંતન કરશો વેલા દરરોજ ઉઠીને એટલે રેબડે રેબડે ફરવા દાંતન નહીં હાથ ફરતા, એટલે હારે દાંતન લઈ જવાનું. જો આ દાંતન ચો હારા હારા છે. પેલા ઢોરો ખાઈ લો.
તો શું તમે પણ લેબડાનું દાંતણ કરો છો? તો કોમેન્ટમાં લખજો કે હા, અને અમારો વિડીયો ક્યાંથી જુઓ છો તો એ પણ કોમેન્ટ કરજો.
મારા રામ છે કેમ
અને અમારી ચેનલ પર ન હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
મજા તારા બાવીસ
અને નવા બ્લોગની અંદર આપણે હવે આવીશું. તો ચલો, બાય બાય, જય માતાજી, મળીશું હવે નવા બ્લોગની અંદર. ચલો ચેતના,
નીચો કર. બાય બાય, મળશે બીજા બ્લોકમાં.
અને જઈએ પાછા ધારિયા વગર મળશે હો. એટલે બધા રેડી રહેજો બ્લોગ જોવા માટે. અમારો બ્લોગ પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આગળ શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું તો બિલકુલ ના ભૂલતા.
તો ચલો મિત્રો, મળીશું હવે નવા બ્લોગની અંદર. Bye bye.